નમસ્કાર મિત્રો, હું છું આરજે રામ. આજે આપણે ટ્રાફિક અવેરનેસની એક ચોક્કસ બાબતો વિશે જાણીશું. સરકારશ્રીનો એક ખૂબ જ સરાહનીય પ્રયાસ છે. દર વર્ષે જાન્યુઆરીમાં માર્ગ સલામતી સપ્તાહનું આયોજન કરવામાં આવે છે. આનો ચોક્કસ હેતુ છે માર્ગ અકસ્માતો ઘટાડવાનો. આપણે બધા જાણીએ જ છીએ કે દર વર્ષે ખૂબ હજારોની સંખ્યામાં માર્ગ અકસ્માતો થાય છે અને જેમાં જાનહાનિનું પ્રમાણ પણ ખૂબ મોટા પાયે થાય છે. આપણે કોઈ પણ અકસ્માત નજરે જોઈએ તો આપણે એની ગંભીરતા સમજાઈ જ શકે, પણ જેમના ઘરનું, જેમણે પોતાનો માણસ ગુમાવ્યો હોય તેમને તો ખૂબ જ ગંભીર પરિસ્થિતિમાંથી પસાર થવું પડે છે. એકને એક કમાનાર હોય, એકનો એક દીકરો હોય અથવા એક કરતાં વધારે હોય, પણ પોતાના ઘરનું પરિવાર સભ્ય તો ગુમાવવું જ પડે છે. ખૂબ દયનીય પરિસ્થિતિ હોય છે જ્યારે આવું બને છે ત્યારે. આ સિવાય પણ હાથ પગ ભાંગવાના કે વાગવાના કે બનાવો બને છે, એમાં પણ ખૂબ લાંબો સમય સુધી હોસ્પિટલની સારવારમાં રહેવું પડે છે અને અંગો ગુમાવવા પડે છે. આર્થિક રીતે પણ ખૂબ મોટું નુકસાન થતું હોય છે. આવા અકસ્માતો માત્ર કાયદાથી કે પોલીસના કાર્યવાહીથી જ અટકે એવું હું નથી માનતો. તંત્ર એનું કામ કરે, પણ લોકોમાં આ બાબતની અવેરનેસ આવવી જોઈએ. જેટલા પણ અકસ્માતો થાય છે તેમાં ખૂબ મોટી સંખ્યામાં લોકોની ભૂલને કારણે અને ટ્રાફિક અવેરનેસના અભાવને હિસાબે થતું હોય છે. તો આપણે આપણા થકી એવો પ્રયાસ કરીશું કે લોકો વાહન ચલાવવા બાબતેની ટ્રાફિક અવેરનેસ બાબતો જે છે એ તમામ જાણે, પોતે અમલ કરે અને પોતાના પરિવાર પાસે અમલ કરાવે. આજે એક સરસ મજાનો વિડીયો આપણે જોઈશું કે હાઈવે ઉપર વાહનો ચલાવવામાં આવે છે ત્યાં કેવી કેવી ભૂલો થાય છે. આવી ભૂલોના હિસાબે જ નાના મોટા અકસ્માતો થાય છે. તો આવા અકસ્માતો નિવારવા માટે આજથી આપણે પ્રયાસ કરીશું. આજે માત્ર હાઈવે ઉપરનો એક વિડીયોના આધારે આપણે જોઈશું કે કેવી કેવી ભૂલો થાય છે જે હકીકતમાં ના થવી જોઈએ. આ વિડીયો છે એ વધુમાં વધુ લોકો સુધી પહોંચાડીએ, એમના દ્વારા આ મેસેજ છે વધુમાં વધુ લોકો સુધી પહોંચે, ટ્રાફિક જાગૃતિ આવે અને આવા અકસ્માતો બનતા અટકે.
હેલો મિત્રો, નમસ્કાર. I am on driving seat with seat belt. આજે આપણે ડ્રાઇવિંગ ઓન રોડ બાબતે વિલોગ શરૂ કરું છું. આપ મિત્રો જાણો છો કે ઘણાને ડ્રાઇવિંગનો શોખ હોય છે, ઘણાને જવું જરૂરી હોય એટલા માટે જવું પડતું હોય છે વાહન લઈને. ઘણા મિત્રો એવા હોય છે કે ઈચ્છા ન હોવા છતાં પણ પરાણે જવું પડતું હોય છે. જ્યારે સેલ્ફ ડ્રાઇવિંગ કરતા હોય ત્યારે અમુક બાબતથી પરિચિત હોવું ખૂબ જરૂરી છે. વાહન ખૂબ સારી રીતે આવડતું હોવા છતાં, હજારો કિલોમીટરનો ડ્રાઇવિંગનો અનુભવ હોવા છતાં પણ ડ્રાઇવિંગના ચોક્કસ નિયમો અને અમુક બાબતની, સામાન્ય બાબતોની, નાની નાની બાબતોની પણ જાણકારી આપણે હોતી નથી. એવું જરૂરી નથી કે હું તમને સંપૂર્ણ માહિતી આપી દઉં, પરંતુ અનુભવ ઉપરથી આપણે જોઈએ છે કે શરૂઆતમાં જ્યારે વાહન લઈને આપણે નીકળતા હોય ત્યારે પણ અમુક ચોક્કસ કાળજી રાખવી હોવી જોઈએ. જ્યારે લોંગ ડ્રાઈવ ઉપર જતા હોય, લાંબા અંતરે જતા હોય ત્યારે આપણું વાહન આગલા દિવસે પૂરી રીતે ચેક કરીને રાખવું જોઈએ. હવા, ઓઇલ, પાણી, ડીઝલ, પેટ્રોલ, સીએનજી, ઇલેક્ટ્રિક પાવર વગેરે વગેરે. બીજો કોઈ નાનો મોટો પ્રોબ્લેમ નથી એ પણ આપણે ચકાસી લેવું જોઈએ, જેથી કરીને આપણા રૂટીન રસ્તામાં ક્યાંય પણ બિનજરૂરી ખોટો વિક્ષેપ ના પડે. આજે માત્ર આપણે હાઈવે ઉપર આપણે તમે જોશો કે આપણે આપણી રીતે જેટલું આપણી કેપેસિટી હોય, વાહન સંભાળવાની આપણી કેપેસિટી મેક્સિમમ એટલી સ્પીડથી વધારે ના જવું જોઈએ. આપણે એવું લાગે કે ગમે એવી પરિસ્થિતિ ઓચિંતા આવે તો આપણે વાહન કંટ્રોલમાં લઈ શકીએ, એથી વિશેષ વાહનની સ્પીડ ક્યારે પણ વધારવી ન જોઈએ. આપણી સલામતી માટે, આપણા પરિવારની સલામતી માટે, આપણા વાહનની સલામતી માટે પણ. ફોર વ્હીલ ચલાવતી વખતે સીટ બેલ્ટ હંમેશા બાંધી રાખવો જોઈએ. વાહન ચલાવતી વખતે એ પણ જરૂરી છે કે જે તે વાહનનો વીમો પણ હોવો આજના સમયમાં મહત્ત્વનો નહીં પણ જરૂરી છે. એ આગળ આપણે ફરી ક્યારેક જોશું. પણ વાહન ચલાવતી વખતે હાઈવે ઉપર 6 લેનમાં આપણા ભાગે 3 લાઈન આવતી હોય છે. મારી જાણકારી મુજબ આ 3 લાઈનમાં જે સૌ પ્રથમ ડાબી બાજુની લાઈન હોય એમાં ભારે વાહનો હોય અને જે વાહનો ધીમું ચાલવાનું હોય એમના માટે હોય છે. કદાચ કોઈ પણ બાબતમાં ભૂલ હોય તો આપ કોમેન્ટ કરી જાણકારી આપી શકશો. ડાબી બાજુની પ્રથમ લાઈન છે એ ભારે વાહનો માટે હોય છે અને આપ તમે જોશો આપણે આગળ એક વાહન છે એ ખોટી લાઈનમાં છે, મતલબ કે આ ફાસ્ટ લાઈનમાં છે. સેકન્ડ લાઈન છે એમાં મધ્યમ ગતિથી વાહનો પ્રથમ લાઈન કરતાં વધારે થોડીક ઝડપથી ચાલતા વાહનો માટે હોય છે, જેથી કરીને પ્રથમ જે લાઈનના વાહનો છે ધીમા ચાલતા હોય એ બીજા કોઈ વાહનોને ડિસ્ટર્બ ના કરે, પોતાની ગતિમાં ચાલા જાય અને એને બીજા બે લેન છે એ બીજા માટે ફ્રી રહે. સેકન્ડ લાઈન છે એ મધ્યમ ગતિથી વાહનો જે ચાલતા હોય એમના માટે હોય છે. એમને પ્રથમ લાઈનના ધીરા વાહનો પણ નડતા નથી અને પોતાની મક્કમ ગતિથી આગળ ચાલે, જેથી કરીને બિનજરૂરી કોઈને ડિસ્ટર્બન્સ ન થાય. અને જો બધા આ જ નિયમ પાળે તો એને પણ કોઈ પણ રીતે કોઈ બિનજરૂરી ડિસ્ટર્બન્સ ન થાય. જ્યારે મિત્રો આ ત્રીજી લાઈન હોય છે એ ફાસ્ટેગ લાઈન હોય છે કે જેને નોન સ્ટોપ ગતિથી ચાલતા હોય, પ્રથમ ગતિ ધીમી, બીજી લાઈનમાં મધ્યમ, એ વાહનો ફાસ્ટ લાઈન ચાલવાવાળાને કોઈ પણ રીતે નડે નહીં, એમના માટે હોય છે. હવે તમે મિત્રો વિચારો કે પ્રથમ લાઈનમાં જો ભારી વાહનો આવી જાય તો એ ટ્રાફિકના રૂલ્સની દ્રષ્ટિએ પણ ખોટું છે. એ પોતાને તો તકલીફ કદાચ ન પડે, એનો આનંદ ઉઠાવે, પણ એના સિવાય તમામ માટે એ ખોટું છે. કારણ કે એ જ ધીમું વાહન જો ફાસ્ટ લાઇનમાં ચાલે તો બીજા બધા વાહનોને પણ નિયમ ભંગ કરવો પડે છે. અને જે ઘણા બધા ઉતાવળા જતા હોય, કોઈકને કંઈક બેંકના કામે જવાનું હોય, શાળાના કામે જવાનું હોય, પોતાના વ્યવસાયના કામે જવાનું હોય, કોર્ટના કામે જવાનું હોય, પ્લેન પકડવાની હોય, ટ્રેન પકડવાની હોય, અથવા કોઈ પ્રસંગમાં અથવા મિટિંગમાં સમયાનુસાર હાજરી આપવાની હોય અને પોતે ચોક્કસ સમય લઈને નીકળ્યા હોય તો તે પહોંચી ના શકે. હવે આપ સમજો છો, અત્યારે જ આપણે આગળ જે બસ છે એમનું મારી દ્રષ્ટિએ એ સેકન્ડ લાઇનમાં હોવી જોઈએ. સેકન્ડ લાઇનમાં નથી એટલા માટે મારે સેકન્ડ લાઇનમાં આવવું પડ્યું છે. તો આ છે, જ્યાં સુધી સ્વૈચ્છિક જાગૃતિ નહીં આવે ત્યાં સુધી અકસ્માતો પણ થવાના અને બિનજરૂરી ડિસ્ટર્બન્સ પણ થવાનું. જો આપણે આગળ જે ટ્રક છે એ મધ્યમ ગતિથી ચાલે છે, એના વેમાં એકદમ ફિટ છે. ભલે ટ્રકનો ડ્રાઈવર આપણે કહેતા હોય કે રફ હોય, પણ એ એમની ગતિમાં બેસ્ટ પ્રોપર લેવલમાં છે. આપણે આગળ આઈસર એક વાહન છે, એ પણ મધ્યમ ગતિથી ચાલે છે અને એના વેમાં એકદમ પ્રોપર છે. અને આગળ એક ટ્રેક્ટર ડાબી બાજુ ચાલે છે, એ ધીમી ગતિથી ચાલે છે, એ એના વેમાં પ્રોપર છે. આપણે આગળ ફોર વ્હીલ છે, એ ફાસ્ટ ગતિથી ચાલે છે, તો એ એના વેમાં પ્રોપર છે. આપણે પણ આપણા વેમાં પ્રોપર છે, કારણ કે આપણે ફાસ્ટ, આપણી 80થી આસપાસની ઝડપ વધારે રહેતી હોય છે. આપણે આપણી વેમાં પ્રોપર છે. આપણે આગળ જે તમામ વાહનો છે એ પોતાની દ્રષ્ટિએ હાલ પૂરતી પ્રોપર જઈ રહ્યા છે. બધા જોતા હશો કે ભારે વાહન છે એ અને થોડીક ઝડપ ગતિથી હાલે છે, એટલે સેકન્ડ વેમાં ચાલે છે. આપણે આગળ જે વાહન છે એ ફાસ્ટ છે, પણ થોડી એમની ગતિ ધીમી છે, એ પણ પ્રોપર છે. આપણી સાઈડમાં જે ગેસનું વાહન છે ડાબી બાજુ, એ મધ્યમ ગતિથી ચાલે છે, એ પણ પ્રોપર છે. આપણે આ ડાબી બાજુ એક ટ્રેક્ટર ગયું, ધર્મયાત્રાનું હતું, એ પહેલી લાઇનમાં ધીમી ગતિથી ચાલતું, એ પણ પ્રોપર હતું. પણ આગળ તમે જોતા હશો જે ટ્રક હશે ઓવરલોડિંગ, એ ફાસ્ટ ગતિથી નથી, તો એમણે મધ્યમ ગતિમાં એટલે મધ્ય લેનમાં ચાલવું જોઈએ. મિત્રો, જ્યાં સુધી સેલ્ફ દરેક લોકો પોતાની રીતે સ્વયં શિસ્તમાં ના રહે ત્યાં સુધી અકસ્માતો પણ થવાના. ગમે એટલા વાહનો, ગમે એટલા રસ્તાઓ પાવરફુલ બને, સરકાર ગમે એટલા પાવરફુલ સારા રસ્તા બનાવે, પણ જો નિયમો પાલન ન થાય તો એનો કોઈ મિનિંગ રહેતો નથી. અને એનો લાભ એકાદ બે વ્યક્તિ લેતા હોય, પણ એનું જે નુકસાન છે એ રસ્તા પરના દરેક ડ્રાઈવરોને, દરેક વ્યક્તિઓને ભોગવવું પડે છે.
આપણે કહેતા હોય છે અકસ્માતો ઘટે, તંત્ર કામ કરે, સરકાર કામ કરે, પોલીસ કામ કરે, આરટીઓ કામ કરે, એ તો પોતાની રીતે કામ કરે. એ જે કામ કરે એમાં આપણે આજના વિલોગ પૂરતી આપણે એમાં ડિસ્ટર્બન્સ નહીં થઈએ અથવા એમાં નહીં જઈએ, એના બાબતે પણ અલગથી ક્યારેક લેશું. હાલ પૂરતી માત્ર છે સ્વયં શિસ્ત. અને હું જ્યાં સુધી માનું છું ત્યાં સુધી કોઈ પણ કાયદાથી, 100% કાયદાથી 100% સફળતા ક્યારે પણ ન મળે. જે વિશ્વના જે સુખી સંપન્ન રાષ્ટ્રો છે ત્યાં કાયદા પણ સ્ટ્રિક્ટ છે. આપણે મિત્રો, તમે હું ને હું જાણીએ છીએ કે એકદમ કાયદા સ્ટ્રિક્ટ થાય તો પણ આપણે પાલન કરી શકીએ એમ નથી. તો જે મધ્યમ પ્રકારના કાયદા છે, દંડનાત્મક સજાની જોગવાઈના આધારે કહું છું, વધારે સજા હોય, 50,000 લાખ કે દંડ આવતો હોય તો ઓટોમેટિક બધા સુધરી જાય. પણ એના માટે પણ આપણે કેપેબલ નથી એવા દંડ ભોગવવા માટે પણ. તો જ્યારે મધ્યમ પ્રકારના દંડ, મધ્યમ પ્રકારના કાયદા છે, ત્યારે આપણે પોતાની રીતે સ્વયં શિસ્તમાં રહેવું જોઈએ. દેશની સમગ્ર વ્યવસ્થા જો સ્વયં શિસ્તમાં આવે તો જે રામરાજ્ય આપણે કહીએ છીએ 100% તો નહીં પણ મહદઅંશે રામરાજ્ય આવી શકે, દરેકને ઓછા પ્રમાણમાં નુકસાન થઈ શકે. ટ્રાફિકમાં પણ એવું છે. તમે જો માત્ર કાયદાથી જ જોવા જાય તો કાયદો દરેક જગ્યાએ ના આવે. હવે આ વાહન છે, તમને આગળ છે, એકદમ ધીમું વાહન છે અને ફાસ્ટ ટ્રેકમાં જાય છે, તો અહીં દરેક જગ્યાએ પોલીસ કે આરટીઓ કે સરકાર ના આવી શકે. પણ સ્વયં શિસ્તમાં રહેવું જોઈએ. એના માટે પ્રથમ વે છે એ આખો ખાલી છે, અને જ્યાં ફાસ્ટેગમાં ચલાવે કે એટલે જ ઝડપથી ત્યાં ચલાવી શકે પહેલા ટ્રકમાં, પરંતુ એ ભંગ કરે છે એટલે મારા જેવા અને તમે હોય તો તમારે પણ આવો ભંગ કરવો પડે છે. ભંગ એક કરે અને એનું બધાએ ભોગવવું પડતું હોય છે. આપણે આગળ જે વાહનો છે એમાં ફોર વ્હીલ છે એ પોતાના પ્રોપર વેમાં છે. જે સેકન્ડ લેનમાં છે ફોર વ્હીલ એ ફાસ્ટ છે, પણ એને સેકન્ડ લેનમાં જવું પડે છે. આપણે પણ મિત્રો ફાસ્ટ છે, 80ની ઝડપ છે, છતાં પણ આપણે સેકન્ડ લેનમાં જવું પડે છે. શું કામ? આપણે આગળ જે ટ્રક છે એને ખોટો ટ્રેક પકડ્યો છે, એમને ખૂબ ઉતાવળ હશે, કદાચ ઉતાવળ તો નહીં હોય, એને કંઈ ફાયદો નહીં થાય, કારણ કે આગળ પહેલો ટ્રેક આખો ખાલી જ છે. પણ જે માનસિકતા છે એ માનસિકતાના હિસાબે રોડ પરના તમામ લોકોએ ભોગવવું પડે છે. ટોલ નાકાની વાત કરીએ મિત્રો, આ ટોલ નાકું રોકાવા પાત્ર નથી, પરંતુ ટોલ નાકામાં હંમેશા આપણે જોતા હોય છે કે આપણે દૂરથી એકાદ કિલોમીટરથી એવું વિચારતા હોય છે કે આગળ આપણે ઝડપથી નીકળી જઈએ એવી લાઈનમાં જઈએ, કઈ લાઈનમાં જઈએ એવી નિર્ણય શક્તિ આપણે ઝડપથી લેતા હોય છે કે કયા ટ્રેક ઉપર આપણે જઈએ તો વહેલા છૂટીએ. અને લગભગ મોટે ભાગે મિત્રો એવું બનતું હોય છે કે જે ટ્રેકમાં જઈએ એ ટ્રેક ધીમો પડી જતો હોય છે. ક્યાંક ટોલ નાકાવાળાને માથાકૂટ થતી હોય એવું બને, ક્યાંક એવું બનતું હોઈ શકે ફાસ્ટેગમાં કે પ્રોબ્લેમ આવી જાય અથવા છૂટા ન હોય એવો પ્રોબ્લેમ બને અને જે લાઇનમાં આપણે જઈએ ત્યાં જ તકલીફ થતી હોય છે. આવું તમારે પણ કદાચ મોટે ભાગે બનતું હોય છે, જે લાઇનમાં જાય એ લાઇન ડાઉન થઈ જાય. મિત્રો, ખૂબ રસ્તા ઉપર ખૂબ મોટો ટ્રાફિક હોય એકાદ કિલોમીટરનો, એમાં પણ આપણે ઘણી વખત એવું વિચારતા હોય કે કઈ લાઇનમાં જઈએ તો વધારે સારું, અને જે લાઇનમાં આપણે આડું માન આપણો ટ્રેક સાથેને બીજી લાઇનમાં જાય એ જ લાઇન પાછી ધીમી પડતી હોય છે. આવું મહદઅંશે બનતું હોય છે, દરેક વખતે તો ના બને, પરંતુ લાઈફમાં પણ મિત્રો આવું હોય છે. કારકિર્દીના ક્ષેત્રમાં પણ આપણે ઘણી વખત કારકિર્દી પસંદગીમાં પણ ભૂલ બની જતી હોય અને જે પસંદ કરીએ એનું માર્કેટ ડાઉન થતું હોય એવું ક્યારેક બનતું હોય છે. વ્યવસાયમાં પણ એવું બને કે જે વ્યવસાય પસંદ કરીએ અને પછી એવું બને કે વ્યવસાય ડાઉન થાય અને પછી પસ્તાવો રહે કે આપણે બીજી લાઈનમાં બીજા વ્યવસાયમાં ગયા હોત તો સારું થાત. ધંધામાં પણ એવું બને, જોબમાં પણ એવું બનતું હોય છે. તો એ આપણા હાથમાં હોતું નથી, પણ જે લાઈનમાં હોય એમાં આપણે સંતોષ માનવો જોઈએ. કદાચ ટ્રાફિક અમુક સમય અંતરે રહી તો પછી કલાકની આસપાસ તો નીકળી જ જતો હોય છે, પરંતુ બિનજરૂરી ઓવરટેક કરવામાં, બિનજરૂરી બીજી લાઈનમાં જવામાં અકસ્માત થવાના ચાન્સ ખૂબ જ મહદ અંશે હોય છે. તો આજનો આપણે વિલોગ છે આપ બધાને કેવો લાગ્યો એ બાબતે જરૂરથી જણાવો. અને આજનો વિલોગ છે ગાડી રોકી અને પૂરો કરું છું.